અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પોસ્ટમોર્ટમ રૂમને તોડી તે સ્થાને શોપિંગ સેન્ટર બનાવવામાં આવતા વિવાદ ઊભો થયો છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના પોલીસ સ્ટેશન નજીકના વિસ્તારમાં પોસ્ટમોર્ટમ રૂમના જૂના બિલ્ડિંગને તોડી નવા શોપિંગ સેન્ટરને આકાર આપવામાં આવ્યો છે. આ બિલ્ડિંગ પોસ્ટમોર્ટમ રૂમની જમીન ઉપર બનાવવા મામલે વિવાદ સર્જાયો છે. વિપક્ષી નગરસેવક જહાંગીર ખાન પઠાણે જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ રૂમમાં અપમૃત્યુનો શિકાર બનેલા અનેક લોકોના મૃતદેહ રાખવામાં આવ્યા હતા. આ સ્થળે નવા વેપાર રોજગાર શરૂ થવા જઈ રહ્યા છે, ત્યારે પૂજા પાઠ વગર દુકાનોનું નિર્માણ અને વેચાણ શરૂ કરવાનો જહાંગીર પઠાણે વિરોધ નોંધાવ્યો છે.
આ અંકલેશ્વર નગરપાલિકાને જે કંઈ રૂપિયાની ઉપજ થશે તો ગામના વિકાસની અંદરમાં થશે, બહુ સારી વાત છે એની અંદરમાં. પણ થોડું એક નગરપાલિકાની એક થોડી ભૂલ છે એની અંદરમાં, એ સુધારવા માટે પ્રયત્ન કરું છું કે અંકલેશ્વર નગરપાલિકાનું જે દવાખાનું છે ત્યાં પહેલાં નીચે પોસ્ટમોર્ટમ રૂમ હતું, બહુ વર્ષો સુધી ચાલ્યું અને એની ઉપર બાજુની પાછળના ભાગમાં ડૉક્ટરનો રૂમ હતો. પણ થોડી ધાર્મિક વિધિ પ્રમાણે જો આ કાર્યક્રમ કરવામાં આવ્યું હોત તો ઘણું બધું સારું થતે. પણ આ ધાર્મિક વિધિ પ્રમાણે કાર્યક્રમ કરવામાં નથી આવ્યો. ભલે સરકારી સંસ્થા છે એટલે કોઈએ નહીં ગમ્યું હશે, પણ મારી એવી રીતે હતી કે આને થોડી ધાર્મિક વિધિ બી કરી લેતે તો બહુ સારું રહેતે, કારણ કે વર્ષો સુધી આ જે દુકાનો બની છે તેની ઉપરમાં પોસ્ટમોર્ટમ રૂમ હતું અને કંઈ લોકોના જીવ પણ ગયા હોય એટલે સ્વાભાવિક છે કે ત્યાં એક ધાર્મિક વિધિ કરવાની બહુ અગત્યની જરૂર હતી.
કોંગ્રેસના આક્ષેપને શાસક પક્ષે પાયાવિહોણો ગણાવ્યો હતો. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ રૂમના જૂના બિલ્ડિંગને જમીન દોસ્ત કરાયા બાદ ખાતમુહૂર્ત અને પૂજન અર્ચન કરાયું હતું. વિપક્ષ શહેરના વિકાસના કામોમાં રોડા નાખી રહ્યું હોવાનો તેમણે વળતો આક્ષેપ કર્યો હતો.
વિપક્ષના નેતા જહાંગીરભાઈ જે આરોપ લગાવ્યો છે કે દુકાનોમાં જે દુકાનો બનાવી છે એમાં પોસ્ટમોર્ટમ થતું હતું, એ વિપક્ષના નેતાને હું કહેવા માંગુ છું કે એ આ જે ભૂમિ એ દુકાનોની જગ્યા પર ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મમાં ભૂમિપૂજનને શુદ્ધ કરવામાં આવે એની જ પૂજા કહેવાય છે. ને એ જે દુકાનો બની છે ત્યાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું, ત્યારે મોટો યજ્ઞ કરવામાં આવ્યો હતો. એ યજ્ઞમાં ધારાસભ્ય હાજર હતા ને જે તે ટાઈમના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી એ પૂજામાં બેસેલા હતા. ને હું વિપક્ષના નેતાને કહેવા માંગુ છું કે ખોટા ખોટા નગરપાલિકા ઉપર આરોપ ના લગાવે ને એ આર્થિક નુકસાન પહોંચાડવાની કામ ન કરે.
ઉલ્લેખનીય છે કે નગરપાલિકાની આવકમાં વધારો કરવા સાથે શહેરના વિકાસ માટે પાલિકાએ કોમર્શિયલ બિલ્ડિંગનો પ્રોજેક્ટ ઊભો કર્યો છે. આ યોજના હેઠળ દુકાનોના વેચાણની શરૂઆત સાથે જ વિપક્ષ વિવાદ ઊભો કરતા દુકાનોના વેચાણનો મામલો ગૂંચમાં પડી શકે છે. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપના ખેલમાં હવે નવનિર્મિત શોપિંગ સેન્ટરનું શું થાય છે તે જોવું રહ્યું.
જવાહર ગાર્ડન પાસે એક શોપિંગ બનાવવામાં આવેલું છે. એ શોપિંગમાં ચાર દુકાનો અને બે હોલની જાહેર હરાજીથી ન્યૂઝપેપરમાં જાહેરાત આપવામાં આવેલી છે અને આની અંદર લોકો અને જરૂરિયાતવાળા લોકો વધારેમાં વધારે ભાગ લે એવી નગરપાલિકા તરફથી અપીલ કરવામાં આવે છે.
સર, શું આની માટે શું રજીસ્ટ્રેશન કેવી રીતે?
નગરપાલિકામાં બાંધકામ શાખામાં આવી અને સંપૂર્ણ માહિતી પણ આપવામાં આવે છે અને નિયમ અનુસાર એમને ડિપોઝિટ ભરવાનું પણ કહેવામાં આવશે અને ડિપોઝિટ ભરી અને જાહેર હરાજીમાં નિર્ધારિત તારીખે ભાગ લઈ શકશે.